નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ આઠ વિષય હિન્દી દ્વિતીય સત્ર મૂલ્યાંકન બે હજાર ત્રેવીસ અને ચોવીસનું વાર્ષિક પેપર સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આ પેપર તમારે કુલ ગુણ એંસી માર્કનું રહેશે અને તેનો સમય તમારે ત્રણ કલાકનો રહેશે. તો જોઈએ આપણે પ્રશ્ન એક, એની અંદર વિદ્યાર્થી મિત્રો વિકલ્પો આપેલા છે અને વિકલ્પો તમારે પાંચ માર્કના પૂછા છે. પહેલું છે કંચન કા અર્થ હે સોના. બીજો, બાબા ભારતી ને અપની નિજ કી હાનિ કો મનુષ્યત્વ કી હાનિ પર ન્યોછાવર કર દિયા. નંબર ત્રણ, चूहा हाथी की लुंगी से क्या लगाएगा तो तंबू। नंबर फोर, कड़ला क्या है तो बंदरगाह। नंबर फाइव, रहीम मांगने वाले मनुष्यों को कैसा समझते हैं तो मरा हुआ। બ એની અંદર ખાલી જગ્યા આપેલી છે, ખાલી જગ્યા પણ તમારે પાંચ માર્કની છે વિદ્યાર્થી મિત્રો. પહેલું છે બિના ડુલાએ ન મિલે જો પંખા કો પૌન. બીજું, ગાંધીધામ में सिंधी प्रजा पाकिस्तान से आकर बस गई है. નંબર ત્રણ, ઉનકે મુખ સે ભય વિસ્મય और નિરાશા સે મિલી હુઈ ચીખ નિકલ ગઈ. નંબર ફોર, રહીમન વે નર મર ચુકે જે કહું માંગન જાહી. નંબર પાંચ, ગાંધી સ્મૃતિ કા સ્થાન આદિપુર में है. હવે ક એની અંદર સહી વાક્ય ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. ક તમારે ચાર માર્કનું પૂછાશે. પહેલું છે काला पहाड़ पर चढ़कर रेगिस्तान की झांकी करना एक अनूठा अनुभव है. नंबर दो, बाबा भारती फूले नहीं समाते क्योंकि सुल्तान के रूप रंग और चाल पर वे मुग्ध थे. नंबर ત્રણ, कच्छ को हम म्यूजियम कह सकते हैं क्योंकि यहाँ अनेक दर्शनीय स्थानों का वैविध्य है. नंबर फोर, मंजिल बहुत दूर लगती है क्योंकि अभी तो राह शुरू हुई है. ડ એની અંદર નિમ્નલિખિત વિષયો કે બારે में जानकारी दीजिए. કોઈ પણ એક વિષય લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. ડ તમારે બે માર્કનો પૂછાતો હોય છે. એમાં તિરુપતિ બાલાજી મંદિર, બીજું જામા મસ્જિદ, એ તમારે જાતે સોલ્યુશન કરવું પડશે. હવે પ્રશ્ન બે અ એની અંદર એક એક વાક્ય મેં ઉત્તર લીખીએ. પ્રશ્ન બે અ તમારે ચાર માર્કનું પૂછાતો હોય છે. પહેલું છે આપકે ઘર डाक देने कौन आता है? तो हमारे घर डाक देने के लिए डाकिया या कुरियर वाला आता है. नंबर दो, बाबा भारती का हृदय किसके लिए अधीर हो उठा? बाबा भारती का हृदय खड़क सिंह के मुंह से अपने घोड़े की प्रशंसा सुनने के लिए अधीर हो उठा. नंबर तीन, खड़क सिंह कौन था? खड़क सिंह उस इलाके का कुख्यात डाकू था. नंबर फोर, शास्त्री जी का जीवन दर्शन किसका प्रतिरूप था? गीता के निष्काम कर्मयोगी का प्रतिरूप था. હવે બ અને ક વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, એનું સોલ્યુશન નથી કર્યું. બની અંદર દો દો વાક્ય મેં ઉત્તર લીખીએ, ચાર પૂછાશે, ત્રણ લખવાના છે અને બ તમારે છ માર્કનો પૂછાતો હોય છે. એવી જ રીતે ક સવિસ્તાર ઉત્તર લીખીએ, ત્રણ પૂછાશે, બે લખવાના છે ને ક તમારે છ માર્કનું છે. પ્રશ્નો તમે જોઈ શકો છો કયા કયા આપેલા છે. હવે પ્રશ્ન ત્રણ, નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર એક એક વાક્ય में લીખીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ત્રણ અના પ્રશ્નો તમારે ચાર પૂછાશે અને ત્રણ લખવાના છે. તમે જોઈ શકો છો. પેલું કબીર किस तरह के व्यक्ति है? जिसकी न किसी से दोस्ती और न किसी से दुश्मनी. नंबर दो, तुलसीदास प्रेम और धन में से किस किसे महत्व देते हैं? तो प्रेम को महत्व देते हैं। नंबर तीन, विद्याधन किसे मिलता है? जो उसे पाने के लिए उद्यम यानी कि परिश्रम करता है उसे मिलता है। नंबर फोर, कुसंग किनका कुछ नहीं बिगाड़ सकता? उत्तम प्रकृति वालों का कुछ भी नहीं बिगाड़ सकता। ब निम्नलिखित प्रश्न के उत्तर दो दो वाक्यों में लिखिए। બ તમારે ચાર માર્કનું પૂછાશે વિદ્યાર્થી મિત્રો, અને બંને પ્રશ્નો ફરજિયાત લખવાના છે. પહેલો છે, उजाले को बंदी बनाने का क्या अर्थ है? उसे अपने अधिकार में रखना, इसीलिए बिजली की रोशनी अभी धनवानों के घरों में ही दिखाई देती है, गरीबों की झोपड़ियों में नहीं। नंबर दो, ज्वार कहाँ कहाँ उठा है? तो एक और समुद्र में ज्वार उठा है तो दूसरी ओर कवि के हृदय में भावनाओं का ज्वार उठा है। इस प्रकार समुद्र और कवि हृदय इन दोनों स्थानों पर ज्वार उठा है। क निम्नलिखित प्रश्न के उत्तर सविस्तार लिखिए। એની અંદર लोगों ने भगवान को किस प्रकार बांट लिया है? નંબર દો, कवि ने मनुष्य को मिट्टी का पुतला क्यों कहा है? વિદ્યાર્થી મિત્રો, ક બંને પ્રશ્નો લખવાના છે, બંને પ્રશ્નના છ માર્ક છે. ડ એની અંદર કાવ્ય પંક્તિ આપેલી છે, કાવ્ય પંક્તિ તમારે ત્રણ માર્કની પૂછાશે. અભી હરી ભરી ધરતી હે જલતા રેગિસ્તાન હે. તો વિદ્યાર્થી મિત્રો, ડ તમારે ત્રણ માર્કનો છે. પ્રશ્ન ચાર અ એની અંદર મુહાવરે આપેલા છે, મુહાવરે તમારે ચાર પૂછાશે અને ત્રણ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. અને પ્રશ્ન ચાર અ છ માર્કનો છે. પહેલો છે આંખો મેં ચમક હોના, ખુશી કા ભાવ પ્રકટ હોના. બીજું ચેન આના યાની કે માનસિક શાંતિ મિલના. નંબર ત્રણ લટ્ટુ હોના યાની કે મુગ્ધ હોના. નંબર ફોર આંખે ગડાના, ધ્યાન સે દેખના. હવે બ એની અંદર લિંગ પરિવર્તન આપેલું છે, બંને ફરજિયાત લખવાના છે. બાબુ તો બબુઆઈન, બુઢા તો બુઢિયા. ક એની અંદર વચન પરિવર્તન આપેલું છે, વચન પરિવર્તન તમારે બે માર્કનું પૂછાશે. ગમલા તો ગમલે, માલા તો માલાએ. ડ એની અંદર નિમ્નલિખિત વિશેષણોं का વાક્ય में પ્રયોગ કીજીએ. ડ તમારે બે માર્કનું પૂછાશે. વીર શિવાજી વીર પુરુષ थे. પ્રિય તો ગુલાબ મેરા પ્રિય ફૂલ હે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો શબ્દકોશ આપેલો છે, એની અંદર શબ્દકોશ તમારે જાતે કરવાનો રહેશે. કક્કાવાળે તમને આવડે તો શબ્દકોશ તમને આવડી જશે, એ તમારે બે માર્કનો છે. એના પછી મોટો એ નિમ્નલિખિત વિષય પર ચાર વાક્ય લીખીએ, એ પણ તમારે બે માર્કનો છે. હિન્દ છોડો આંદોલન અથવા નીચે દિએ ગયે ઉત્તર મિલે એસી પહેલિયા બનાવીએ, કોઈ પણ એક, બારિશ અથવા પેડ. હવે પાંચ અ એની અંદર પત્રલેખન આપેલું છે, પત્રલેખન તમારે ચાર માર્કનો છે. તમે જોઈ શકો છો પત્રલેખન કયું છે. હસમુખ જોશી સત્યાવીસ નીલકુંજ ગાંધી રોડ રાજકોટ સે માનનીય વર્ગ શિક્ષક નૂતન હાઈ સ્કૂલ રાજકોટ કો પાંચ દિનોં કી છુટ્ટી મંજૂર કરાને કે લીએ પ્રાર્થના પત્ર લિખતા હૈ. હવે બ એની અંદર કહાની આપેલી છે વિદ્યાર્થી મિત્રો, કહાની માતૃ હૃદય ઉસકા નામ ઓર બ તમારે ચાર માર્કનું છે વિદ્યાર્થી મિત્રો. ક એની અંદર વિષય ક એની અંદર નિબંધ આપેલા છે, ત્રણ નિબંધ પૂછાયેલા છે, તમારે એક લખવાનો છે અને ક તમારે આઠ માર્કનો છે. પહેલો છે ઐતિહાસિક સ્થળ કી શેર, એક ડાકુ કી આત્મકથા, ત્રીજું કર્મયોગી શ્રી લાલ બહાદુર શાસ્ત્રી. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજા ધોરણની બીજા વિષયની વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.